5 લાખ કર્યા ને બાના એ કાઢી નાખજો.
હા.
એનું કારણ તમને કહું, આ 5 દાડાનો ખર્ચો ન થયો.
ના, એ તો એમાં તો કપાવાના ને કેમ આમ?
તમને એક દિવસનો વાયદો આપ્યો હતો.
તમે 10 વાગે કીધું તું, 5 દાડે આયા યાર.
હેડો, આ બધું.
ભેંસો તમે
ભેંસો જોઈ છે કઈ એમની મંડ્યા છો પૈસા નાખવા એમ કહું છું હું.
ભેંસો તો જોઈ અમે, ભેંસોની અમે બીજા દેશ ભેંસો એમને કહ્યું 21 લીટર દૂધ કાઢે છે, 500.
અત્યારે વેપાર ભરો નહીં અત્યારે, ખબર તમને? તારે દોઈ જોયું તું?
ના, દોઈ નહીં જોયું.
તો ભાઈ ખાલી વાતો સાંભળી છે.
500 ફેટ કાઢે છે એને.
પૈસા જોયા કે પૈસા નાખી દે હો, જતા રહી તો લઈને શું કરશો?
હવે એમને માણસ તો હારા હતા, વ્યવસ્થિત હતા માણસ હારા.
એટલે હારો હોય છેતરી જાય.
જોઈએ હવે બોનું પોટલા કાલે છે.
એ બોનાનો હતો નહીં.
બોના ઓર ના પાડે તો બોનું થાય.
પેલે એમ કયો પૈસો બતાવો હેડો.
હા, તો એમ કરીએ, આપણે ભેંસો જોઈ પડશે.
તાણે સાધુ બધો
લડ આપણે
તો ભેહો બતાવ ભાઈ, એક ટાઈમ તો દોવો.
વાળી ભેંસો લઈ જાય.
હા, તો એમ કરો આપણે
ના, દોવાને કઈ જોઈ
હા
ભેંસો દોઈ,
લેજો, ચાલશે એમ કહું છું.
હા,
તમારે ભેંસો ટાઈમ
હા.
ભેહો તમે જોઈ છે બધી.
થાય ને, દોવાનો ટાઈમ થાય એટલે ભેંસો દોઈ પડશે.
એ તો કાલ સવારે આવવું પડે તમારે.
કાલ સવારે આવી જવાનો તબેલાએ, બરોબર?
હા,
તમારી હાથે દોઈ લેવાની, ભરીને લઈ જવાનું.
પણ મોટા મોટા કેનલ લાવવા પડશે ને.
પણ એક ધ્યાન રાખજો, રોજનો 1 લાખ રૂપિયાનો ખર્ચો તમારી ઉપર ચડે.
હા
જેટલું લેટ કરશો
હા, બરાબર.
ઓહો,
એટલા તમારા કપાશે.
1 લાખ રૂપિયા.
એ ખવડાવી એ પછી તમારા લેવાના એવાના ઘેર એમ કેવું જોવાનું
દેવા જ પડે ને યાર. વેચાતું તમે લઈ લીધો માલ, માલ તમે લીધો કે નહીં વેચાતો?
હા,
હા, લીધો.
લીધો.
તો પછી
વેચા તો લઈ લીધો.
પણ આ
તમે તો એમ કહો કે અમે 12 મહિને લઈ જઈશું, તો 12 મહિનાને ખવડાવવાનું નહીં.
હવે કા 5 દિવસનો વાયદો તો કરવો પડે કે ના કરવો પડે?
હા, એ વાત હાચી.
અરે, એક જ દિવસનું કે તમે કીધું હતું કે કાલે અમારી ગાડી આવીને ભરાઈ જશે.
પણ ભાઈ, અરે મારે પણ
અઠવાડિયું થઈ ગયું એ વાતનો.
તમે તો પ્લેનમાં લઈ જવાનું કહેતા હતા
આજુ બધા પિસ્તાન બધી સગવડ કરવી પડે, બધું એમનું ગોઠવીને
ઈ ઈ નહીં.
તમે.
લાઈન પછી પૂકી દઈ.
અરે, તમે તો ઓલા પ્લેન વાળાને ઊભું રાખવાનું કહેતા હતા, બરોબર?
હા, એ તો અમારે જવાનો ટાઈમ થતો એટલે એ જવાનો ટાઈમ થતો, પછી સીધું રાત્રે 9 વાગે છે, 9 વાગ્યા સુધી મારે બેસી રહેવાનું નહીં
ત્યાર પછી એટલે અમને એવું હોય ને કે ભાઈ આજને આજ માલ જતો રહેશે.
જો ભાઈ, એક વાત સમજી લ્યો, હું તો તમારો
અને નીકળતું હતું.
તમે હાજે ન આવ્યા,
નહીં ને ઈવાનો નહીં.
હા હા હા,
તમે હાજે ન આવ્યા ને અમે 3 લાખ રૂપિયાનો ઓર્ડર આપીને માલ મગાવ્યો બધો.
હા, તે હું જો ભાઈ
ઢોરણ ભૂખ્યા રખાય?
ના ના, તમારી વાત સાચી છે.
ઈ હું તો આમ તો ઈવાનો નહીં ખેંચું, તમારું નહીં ખેંચું.
ત્યારે
જેટલા
હા, બરાબર.
હા,
દાડા લેટ થઈ જાય એટલા દાડા લાખ રૂપિયા એ તમારા ચલાવી જાય.
તમારે ચડી જ જાય.
અને દોવા જો ભાઈ, કાલ દોવા બે હારીએ અમે, બરોબર?
હા, ઓવા.
અને ભેંસ ભર અને દોવા ના દે તો એના 8 લાખ રૂપિયા જુદા થઈ ગયા અમારો.
હા, તો પછી શું કરવાનું? લ્યો,
એવું બધી રીતે પહોંચવાના ના, તમે તો બધી રીતે
તમે
એવું હોય, બે
પહોંચો.
મારી વાત સાંભળો,
કૂદે તો પાછા 8 લાખ જુદા.
બે કુદરત નવ માણસો ને બે એકદમ બીએ જાય.
એ તો તમારા પાસે દોવા બેસી જવાનું, કૂદી જતી હોય તો.
એ તો હાથ બદલો થાય એટલે એવું થાય યાર.
પણ અમે જોડે ઉભા રહીએ તો તમે દોહિયા તો જ ખરા ને.
તમારે દોતે શીખવાનું હોય યાર.
વાહ, તાત્કાલિક તાત્કાલિક અમારે
તમારે દોવાળો શકો હોય તો તમે જાતે દોવો છો તાન
જાતે નહીં દોરા સર માણસ રાખેલા છે,
દોવાવાળો રાખ્યો છે.
તો એને લઈ આવવાનો.
એને લેતો આપું તો ને તાન.
હા, તો એને લઈને આવી.
તમે ઠૂંઠા જેવા હેડે આવો છો, એમની દોવા લઈને આયા.
એ નહીં, આ તો બે બે ઘોડા જેવા જ છે યાર.
અલ્યા, દોવાવાળા લઈને આવવું
ઈ ખબર આ માટો
તમે બધું લાવે ભાઈ,
પડે આપણે હવે.
આપણે લઈ લો.
5 લાખ રૂપિયા બોનું વાલાય છે.
ના
50 લાખ નાખતા દો, 50 લાખ નાખતા દો તમે, એમાં વિશ્વાસ રહી યાર.
નાખતા પેલા 50 લાખ નાખો.
નાખો
તો તમે ચાર
ચાર જોઈ નાખું
એટલે નકર ભાઈ
સવારે આ ફોનમાં અહીં નાખો.
પોતા આલે છે.
એ તો વપરાઈ ગયા.
એટલે એ તો પતાઈ ગયું ભાઈ.
કોઈ પતી ગયું નહીં કહેતા કે ભાઈ લેટ પડ્યા છે.
ભાઈ હા, વારે તો વાળ ભેંસો દૂધ ના કાઢે ત્યાં તારે બધી ખવડાવીએ.
હા, પણ બધું બીજા દેશમાં કમાઈને બધું પછી અમને હલાલ કરું છું.
એ તો પૂરું થઈ ગયું.
ચાલવું પડે, ખાવું હોય તો.
મારે ભાઈ વસ્તુ નહીં કશું.
પણ આપણે કાલ સવારે ભરી લઈએ એટલે પછી તો ભરી લેવાના પેલામાં.
મારા બે જણા ડખા કરશે તો મારો માલિકને પડી રહે છે. આ બેન ગમે તે કઈ ભેંસો લાવવી પડશે મારા, નકર મારું ગોડાઉનમાં માલ હાલ હાલ મંગાવ્યું.
જો તો તમારા ફોનમાં આવી ગયા.
તારે પાસે ફોન જ નથી.
હા, માલના
આમાં નો આવે.
મેસેજ બતાવે તમે યાર.
પૈસા મારો પાસે તો હાલે હું.
આ જો 50 લાખ રૂપિયા આવી ગયા, બસ આવી ગયા.
હા હા, આઈ ગયા, આઈ ગયા હો.
અને જો
તો એક કામ કરો,
આવતા એટલે પોતદારે આવજો લેવા.
આમ સાંભળો, આપણે વાતચીત થઈ ખબર પડી ને તમને?
હા
બધું સમજી ગયો છું હું, હવે ચિંતા કરશો નહીં તમે.
રોજના 1 લાખ રૂપિયાનો ખર્ચો ચડે છે.
હા
જેટલા દાડા તમે નહીં આવો એટલા દાડા પ્રમાણે લાખ રૂપિયા અલગ ચૂકવવા પડશે.
હા
હવે બે
વધારે ચૂકવવા પડશે.
તમે તમતાર
બધા
એ
મહિને આવજો, અમને
તો પણ કાલ
આપણે ખટકો રાખો.
વાંધો નથી.
હવે ભરાઈને પણ પતી જાય.
તો ભરાવાનું
હા, કાલ સવારે ભરી લઈએ.
ખોટા લાખ લાખ રૂપિયા.
કરો અને એક ગાડી બોલાવો બીજી, પેલું કાજુ બદામ ઉઠાવો.
બે બધું હંગાતી કરવા.
હા તો એમ કરીએ, તો એમ કરો, હડો એક ગાડી લઈ
અને માલ
પેલું
લો, ગાડી
ભરાય,
કાજુ બદામનો વ્યવસ્થા કરો.
અને ભેંસો ઉઠાઈ લઈ યારો.
માલ ભરાય પૈસા રોકડા દઈ દેવા.
હા પૈસા તો ક્યાં ચાલતો,
હા, એ તો પૈસા ક્યાં છે?
કેશ કેશ તમારે નાખી જાય.
હેડો, આપણે હવે પેલા કાજુ બદામનું કરો.
પતિના ફોનમાં આવી
લો
એકલો હેડો,
જાય.
પેલા કાજુ બદામ વાળા પાછી એક ગાડી લો.
કાજુ બદામની ગાડીનું કરો. હેડો હેડો ને, મારા હારું ઉપાધિના ઘરો થઈ જાય.
કાજુ બદામની ગાડીએ લઈ જાય હંગાતી આપણે.
મારે તો લાઈન મેં દીધું છે. બોલો, હવે કોઈ ગાડી મંગાવવાની છે?
ગાડી મગાવવાની, એક ગાડી મગાવી દે.
ના ગાડી મગાવી લો.
બોલો, ફોન કરો લે, આઈને લઈ જાય એટલું ગોડાઉન છે આપણું.
ગોડાઉન તો છે
ગોડાઉન, એ
હા, આ રહ્યું હમો.
તો મગાવી લે ગાડી.
ગોડાઉન હા મગાવી લો ગાડી કે ભાઈ કે કાલ ભેહું ભરવા આવે ને ભેગું અમે લઈ જઈશું, લાવી લેની ગોડાઉન ને
હા, બે મજૂરે બોલાવી લેજો,
ગોડાઉન ઉપર
હા
એટલે ફરી ફટાફટ પેમેન્ટનું
હા
નીકળી જવાય.
કરી દો.
તો આગળ છે ગાડી લઈને ભાઈ.
પેમેન્ટ કે ઓનલાઈન કરી દઈશું અમે.
હા
હા તું અહીં આવી જા, મારા ગોમ જતા હાલ.
હા,
તો ખાલી ગાડી લઈને આવજો. પાછું પેલું કાજુ બદામ પિસ્તા ને એવું બધું રાખ્યું છે ને, બધું એ ભરવાનું છે આપણે.
ભરવાનું છે.
તો ઘેરે જ ઉતારવાનું છે ગોડાઉન પર.
બેસી લે.
આ ભેંસનો તબેલો બનાવે ને આપણે, ભેંસો લઈ લીધી છે બરાબર. અને અમારે ભેંસો આપવાની છે મારે, એટલે અત્યારે તું માલ લઈને આવી જા. કાજુ બદામ બધું મારા ગોડાઉન આવી જાય ને, ગોડાઉનથી માલ ભરી લેવાનો બધું. હા આવું છું ને, હા આવી જાજો. અમદાવાદનો રોડ છે ને તે બાજુ.